જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. ભગવાન તમને હરપલ મસ્ત મજાના ખુશ રાખે, ખુશખુશાલ રાખે. તો અમારા જેવાના વિડીયો જોતા રહો, આગળ શેર કરતા રહો અને લાઈક પણ આપતા રહો. તો વિડીયોની અંદર આપણે આજે જાણવાનું છે કે નજર કઈ રીતે બંધાય. જો તમારે આ રીતના નજર બંધાતી હોય તો કમેન્ટમાં જરૂર જરૂર જરૂરથી મસ્ત મજાની કમેન્ટ લખજો કે તમારે કઈ રીતે નજર બંધાય છે અને આ નજર કેવી લાગી તમને. તો વિડીયો આખો પૂરો જોજો તો પાછળથી તમને ખ્યાલ આવશે. વિડીયો થોડો પણ ચૂકતા નહીં, કારણ કે એમાં તમને ખબર નહીં પડે. એટલે આખો વિડીયો પૂરો જોજો અને સપોર્ટ કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. એટલે વિડીયો આખો પૂરો જોશો તો જ ખ્યાલ આવશે, કારણ કે તમે દોડાઈ દોડાઈને જોશો એટલે ખ્યાલ આવશે નહીં. અને આજે મારી મમ્મી બનાવે છે આ વિડીયો, તે મને થોડું ઓછું ફાવે છે. એને કમ્પ્લીટ આ બનાવતા નજર એને ઉતારતા ફાવે, એટલા માટે એના જોડે જ આપણે વિડીયો બનાવડાવ્યો છે. તો વિડીયોમાં બન્યા રહેજો, વ્લોગમાં બન્યા રહેજો.
આ મરચું નાખવાનું, આ મીઠું નાખવાનું, આ રઈ નાખવાની. જો આ લાકડું કડામાં આવી રીતે ચેદેરી વેટી અને મેલવાનું, આવી રીતે ઊંધો પાડવાનું, પછી આને ચેદેરાને હળગાવવાનું.
આપણે મરચું મીઠું ને હા ને એના અંદર આપણે આ રીતે કરવાનું હા.
હા,
અને પછી આ બેબી બે ને એના ઉપર આપણે ફેરવવાનું.
એના ઉપર ફેરવવાની નજર,
કેટલા વટા ફેરવવાના?
જે ફેરવાય એટલા હાચા. લુગડું ફરે તો સુધી જોઈ લેજો, એ આગળ મોકલજો.
આખું આ આખું રખ તારું.
આ વિડીયો અમારો આગળ સેટ કરજો.
તમારા મિત્રો સાથે શેર કરજો, એક લાઈક જરૂર કરજો. આટલી બધી મહેનત અમારી. પાણી અંદરની સાઈડ ચુહાયા જોઈ શકો તમે.
પાણી જોઈ લેજો, શું છૂટા બોલે છે અંદર.
પાણી અંદરની સાઈડ સિસોટા બોલે અંદર.
આશી બધું જુએ.
ખાસી બધું પાણી અંદરની સાઈડ જતું રહ્યું, જોઈ શકો તમે. પછી આ આપણે 2-3 દિવસ સુધી બહાર મૂકી રાખવાનું, પછી નજર એમાંય છૂટી થઈ જશે. એના મતે પછી નજર છૂટી થઈ જશે. તો આ નજરની નવી ટ્રીક ઘરે ટ્રાય મારજો, બહુ મસ્ત ટ્રીક.
આગળ મોકલજો.
અને આ વિડીયો મોકલજો અને ધ્યાન જરૂર રાખજો કે
મહેનત બહુ કરી છે, મહેનત બહુ કરી છે, આગળ મોકલજો.
તો જોઈ શકો તમે, પાણી ખાસું બધું ચુવાઈ ગયું અંદર, એક થોડું જ રહ્યું. તો તમને એ કાઢીને પણ પાણી બતાવી દેશે કે અંદરની સાઈડ પાણી બધું ભરાઈ ગયું હોય.
એ આ જોઈ લેજો, પાણી નીકળે.
જુઓ, તો આટલી મહેનત માટે એક વિડીયોને લાઈક જરૂર બનાવો, લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે, શેર કરવાનું ભૂલતા નહીં. આ પાણી બધું નીકળી ગયું બહાર કડાની અંદરથી. જોઈ શકો તમે અંદરનો વિડીયો, જે રીતે આપણે લાકડું સળગાવ્યું હતું એ જ છે બધું કમ્પ્લીટ અંદર. જુઓ, અંદર કમ્પ્લીટ હ બધું, પાણી બાણી ભરીને મૂકેલું નથી. અને આ રિયલી વિડીયો છે, વાયરલ કરજો, શેર કરજો. તો એ જે આપણે જે થાળી હતી, તાસ લીધો હતો, જો કે આપણે એ તાસ આપણે 2-3 દિવસ રાખવાનો હોય છે અને પાણી માટે માટે એ થઈ જાય છે, ચુહાઈને સુકાઈ જાય છે અને પાણી બહાર નીકળી જાય છે અને સુકાઈ જાય છે. તો 2-3 દિવસ પછી નજર માટે માટે છૂટી થઈ જશે. તો 2-3 દિવસ સુધી એ તાસને આપણે મૂકી રાખવાનો છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ત્યાં સુધી આવજો, મળીશું હવે નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.